નમસ્કાર મિત્રો, મારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ દુનિયાની તમામ તાજા ખબરો સૌથી પહેલાં જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. રાજસ્થાનના ટોંક જિલ્લામાં મોટો બનાવ બન્યો છે. બનાસ નદીમાં નાહવા ગયેલા 11 યુવકો પાણીના વહેણમાં ડૂબી ગયા હોવાનું સામે આવ્યું છે. આ અંગે પોલીસ અધિકારી વિકાસ સાગવને જાણકારી આપતા કહ્યું કે આ ઘટનામાં 8 લોકોના મોત થયા છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે જિલ્લા પ્રશાસન અને પોલીસ ઘટના સ્થળે પહોંચીને રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરી દીધું છે. 3 કલાકોની શોધખોળ હજુ ચાલી રહી છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે સ્થાનિક તરવૈયાની મદદ અને ડિઝાસ્ટર મેનેજમેન્ટની મદદથી નદીમાં સર્ચ ઓપરેશન ચલાવવામાં આવી રહ્યું છે. નદી પાસે રહેતા લોકોને સાવધાની રાખવાની અપીલ કરવામાં આવી રહી છે. મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે ઘટનાના પગલે વિસ્તારમાં શોક અને ચિંતાનો માહોલ છે. લોકોને અપીલ કરવામાં આવી છે કે નદીની આસપાસ કે નદીમાં ના જાય. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.